કિંમત ખૂબ જ ઓછી છે અને ટેસ્ટમાં ખૂબ જ સરસ છે અને સૂકો મેવો ખૂબ ભરપૂર નાખેલો છે. એવા સુંદર ગોલા અહીં મળે છે.
અને છાશ છે ને એ કેટલાની આવે છાશ? દસ રૂપિયાની છાશ એક્સ્ટ્રા લેવાની. અને થાળી કેટલાની? સો રૂપિયાની આ થાળી. અને ખૂબ સરસ સાત્વિક હોય, બે જણ જમી લે ને એટલી ક્વોન્ટિટી હોય.
રાજકોટની અંદર ગોંડલ રોડ ઉપર સ્વામિનારાયણ ગુરુકુલ છે અને ત્યાં છે ને શ્રીજી પ્રસાદમ છે. એ શ્રીજી પ્રસાદમની અંદર શુદ્ધ સાત્વિક અને દરેક વ્યક્તિને પરવડે એવી સુંદર પ્રાઇઝમાં જમવાનું મળે છે અને સાથે ટેસ્ટી ગોલા પણ મળે છે. તો એ તમારે કઈ રીતે લઈ અને ત્યાં જમવાનું છે એ બધી પ્રોસિજર એ વિડીયામાં હું તમને બતાવીશ. તો વિડીયાને પૂરો જોજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને જ્યારે પણ વિડીયા મૂકું ત્યારે સીધા તમને જોવા મળે. તો આપણે સ્ટાર્ટિંગમાં ગેટથી એન્ટ્રી લઈ અને શ્રીજી પ્રસાદમની અંદર આવવાનું છે.
હજી સતત માણસોનું કહેવાય ને કે ફ્લો ચાલુ જ છે અહીંયા.
ત્યાર પછી આપણે સીધું જે આગળ જાશો ને એટલે છેલ્લે ટોકન મળે છે, એ ટોકન બારીએ જવાનું અને ત્યાંથી આપણે જે વસ્તુનો ઓર્ડર કરવો હોય એ બધું ઉપર જે લખેલું છે અને એની પ્રાઇસ પણ એમાં જે દિવાલમાં ચીપકાવેલા છે ને ચિત્ર એમાં બધે લખેલી છે. એટલે એ પ્રાઇસ જોઈ અને જે વસ્તુ આપણે જમવાની છે એ વસ્તુનું ટોકન આપણે જે આ ટોકન બારી છે ને ત્યાંથી લેવાનું હોય. અને ત્યાર પછી ટોકન લીધા પછી આ જે સામે બધી ઉપર તમને જે દેખાય છે ને જે બારીઓ, ત્યાંથી આપને એ ટોકન આપવાનું અને એ બારીએથી આપણે જમવાનું લેવાનું હોય છે. એટલે અહીંયા છે ને સેલ્ફ સર્વિસ હોય, એટલે આપણે જાતે જ જે વસ્તુ લેવાની છે એનું ટોકન લઈ લેવાનું. ટોકન લીધા પછી આ બારીઓમાં જે લાઈનો લાગી છે ને એ લાઈનમાં ઊભું રહેવાનું. આજે રવિવાર છે એટલે થોડાક વધારે પબ્લિક છે, ઓમેય પણ અહીંયા પબ્લિક તો વધારે હોય જ છે, પણ આજે ખૂબ વધારે છે. એટલે આવી રીતે લાઈનમાં રહેવાનું. તમારો વારો આવે ને ત્યારે તમારે ત્યાંથી જે આપણે થાળી કે જે વસ્તુ આપણે જમવાની લીધી હોય એ લઈ અને આ જે ટેબલ રાખેલા છે ને એ ટેબલ ઉપર આપણે જમવા બેસવાનું. એટલે આવી રીતે અહીંયા અંદર આ રીતે ટેબલ રાખેલા છે અને બધા આવી રીતે ટેબલ ઉપર બેસી અને જમતા હોય છે. એટલે આપણી જગ્યા રાખીને આપણે ટોકન લઈ અને થાળી લઈ અને અહીંયા બેસી જવાનું. અને જમવાનું ખૂબ જ ટેસ્ટી હોય છે અને બધી વસ્તુ અહીંયા મળે છે. નાના બાળકોને ભાવે એવું પણ મળે છે, વડીલોને ભાવે એવું પણ મળે છે. એટલે જમવાનું છે ને શુદ્ધ ને સાત્વિક હોય છે, વધારે પડતું તીખું કે સ્પાઇસી નથી હોતું. એટલે દરેક વ્યક્તિને પચવામાં પણ સરળ રહે ને એવું સુંદર અહીંનું જમવાનું હોય છે.
અને જો તમારે ટેબલે ન બેસવું હોય ને આ બહાર જે સામે દેખાય છે ને એ મોટું મેદાન છે, એટલે એ મેદાનની અંદર આપણી ગાડીઓ પણ પાર્કિંગ થઈ જાય છે. ને આગળ જે આવી રીતે ટેબલને રાખેલા છે તો વડીલો છે એવી રીતે ટેબલ ઉપર બેઠા હોય, બાકી જેને જ્યાં બેસવું હોય ત્યાં બેસવાની છૂટ હોય. અને પાથરવાના છે ને પાથરણા રાખેલા હોય, તો એ પાથરણા લઈને આપણે આપણો પરિવાર અલગથી આપણે સરસ રીતે બેસી અને જમી શકીએ. એટલે ટોકન લઈ, થાળી લઈ અને પછી જે આ બીજો ગેટ છે ને ત્યાંથી આપણે બહાર નીકળવાનું. એટલે તમે જે સામે મેં મેદાન બતાવ્યું ને એ મેદાનમાં તમે આવી જાઓ. અને ખરેખર જમવાનું એટલું બધું સરસ હોય ને કે વાત જ ન પૂછો. તો હવે આ જો અમે અહીંયા બહાર આવી ગયા છીએ અને જો આવી રીતે બધા છે ને માણસો આવી રીતે બેઠા હોય, પોતાનું પાથરણું પાથરીને એ અંદર છે ને અહીંયા રાખેલા હોય, એટલે આપણે લઈ લેવાનું અને પાથરી દેવાનું. અને એ કે તમારે જો સેલ્ફ સર્વિસ છે એટલે લેવા જવાનું, જે કાંઈ વસ્તુ લેવી હોય એ તમારે પહેલાં છે ને જ્યારે લેવી હોય ને ત્યારે એકી સાથે ટોકન લઈ લેવાના અને એકી સાથે બધું લઈ અને આવી જવાનું. પછી તમારે શાંતિથી બેસી અને જમવાનું. વચ્ચે જો તમે લેવા જાઓ તો તમારે જમતા જમતા ઊભા થઈને લેવા જવું પડે. એટલે એ વાતની ખાસ ધ્યાન રાખવાની કે જે વ્યક્તિને જેટલું જમવું છે એ બધું એકી સાથે લઈ લેવાનું, વચ્ચે ઊભું થવું પડે એના કરતાં એકી સાથે લઈ લઈએ તો વધારે મજા આવે. અને બાળકો આવી રીતે એની રીતે એન્જોય પણ અહીંયા સરસ રીતે કરી શકે અને વડીલો પણ શાંતિથી બેસી શકે, જમી શકે અને ભગવાનનું ભજન પણ કરી શકે. એટલે આવી રીતે અહીંયા સુંદર બેસવાની વ્યવસ્થા પણ એટલી બધી સરસ છે કે આપણે ખુલ્લી હવામાં પણ બેસી અને જમી શકીએ. આવી રીતે પાથરીને જો હવે અમારે જમવાનું આવી ગયું છે તો હવે અમે જમી લઈએ.
અમારી થાળી આવી ગઈ જો. તો થાળીમાં છે ને આવી રીતે એક મોટી ભાખરી હોય, બે શાક હોય, ખીચડી, કઢી અને રાયતા મરચાં. અને છાશ છે ને એ કેટલાની આવે છાશ?
દસ રૂપિયા.
દસ રૂપિયાની છાશ એક્સ્ટ્રા લેવાની. અને થાળી કેટલાની?
સો રૂપિયા.
સો રૂપિયાની આ થાળી. અને ખૂબ સરસ સાત્વિક હોય, બે જણ જમી લે ને એટલી ક્વોન્ટિટી હોય. એટલે આ સાંજનું મેનુ છે શ્રીજી પ્રસાદમનું. અને જો હટી હટીને હવે એ માંડ્યા છે ખાવા. હું કેવું છે?
બહુ મસ્ત,
ટેસ્ટી ને સરસ?
બેસ્ટ.
જમવાથી પેટે હળવું રહે કા?
થોડી વાર ઠંડી હવામાં બેસી અને હવે અમે અહીંયા ઠંડા સુંદર મજાના ગોલા મળે છે એ ગોલા ખાવા માટે આવ્યા છીએ. અને અહીંના ગોલાની વિશેષતા એ છે કે જેવી રીતે જમવાનું સરસ અને ભાવમાં રિઝનેબલ છે ને એમાં આની કિંમત બજારની કિંમત કરતાં ઓછી છે અને ગોલાની ક્વોન્ટિટી પણ સારી છે અને એને બનાવવામાં પણ ખૂબ સરસ રીતે આવે છે.
તો જમી લીધું ને થોડી વાર પછી હવે અમે સરસ ગોલા ખાશું. મસ્ત ગોલા બનાવે છે.
ફૂલ ઇન્ગ્રેડિયન્ટ્સ બધા નાખેલા સુંદર ગોલા. સાત્વિક ભોજન જમી લેતા પછી ઉપર આ ઠંડા ઠંડા ગોલા ખાવા હોય તો આવી જાજો શ્રીજી પ્રસાદમમાં. ગોલા પણ ખૂબ જ સરસ છે અને ટેસ્ટી છે અને વસ્તુ પણ એટલી ખાસ તો એમ કે આ મંદિરની અંદર છે ને, એટલે આમાં જે વસ્તુ ઉપયોગ કરવામાં આવે ને બધી વસ્તુ ચોખ્ખી હોય, બધી કોઈ વાસી વસ્તુ અહીંયા નો ઉપયોગ કરવામાં આવે. એટલે આવી અત્યારે ગરમીની અંદર જો આજે મલાઈને બધું નાખેલું છે ને, એ જો થોડું કંઈ વાસી હોય ને તો એ આપને નુકસાન કરે બનાવે. ખૂબ સરસ બધું જો ફૂલ ડ્રાયફ્રૂટ વાળા.
હવે એમને નાખવાનું મને કંટાળી ગયા. પેલા આપણે હા રવામાં બધે એવો નાખો, ઉત્સાહથી નાખતા. હવે છે ને ઘરના જ કોઈને ભાવતું નથી. હવે શું કામ એવા વાળું
હવે અમે આ ટેસ્ટી ગોલા ખાશું. ચાલો, જો આ રીતે બધા છે ને સરસ ગોલા ખાય. હાય, કેમ છે?
છો મજા મજા.
બસ મજામાં. કેમ છે તમને? હું ગોલા ખાઈ લીધા?
હાઈ ક્લાસ, ખાવાનું બાકી છે.
એવું છે?
તો કીધું હાલો હું ગુરુકુળ વયા જાય.
જો અમે કેટલા દિવસે મળ્યા, તમિલનાડુ કેરલા ટૂરમાં સાથે હતા અને ઘણા ટાઈમે મળ્યા.
હા.
અમારી કેરલા તમિલનાડુ ટૂરના વિડીયા મેં ચેનલમાં મૂક્યા છે અને એની લિંક પણ હું નીચે મૂકી દઈશ, એ પણ તમે જોજો. અને શ્રીજી પ્રસાદમમાં આવું ખૂબ સુંદર જમવાનું મળે છે, તો અમે જમવા આવ્યા તો એવું થયું કે ચાલો તમને બધાને પણ બતાવું કે આ સ્થળ ઉપર ખૂબ સુંદર જમવાનું અને એ પણ ઓછી પ્રાઇસમાં મળે છે. તો ચોક્કસ તમે પણ જમવા આવજો અને વિડીયોને લાઈક કરજો.